Hello friends, good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર અને ફાર્મ ઉપર શું કામ ચાલુ છે એ આપણે જોઈએ. આજે ફાર્મ ઉપર આપણે નવું કામ સ્ટાર્ટ કર્યું છે, તો નવું કામ શું સ્ટાર્ટ કર્યું છે આજે એ આપણે જોવાનું છે અને આપણે પણ નવું કામ સ્ટાર્ટ કર્યું છે એમાં કામ કરાવશું આપણે પણ. તો ચાલો આપણે જોવા જઈએ જે નવું કામ ચાલુ થયું છે એ.
અહીં આપણે લઈ લીધું છે ડ્રેગન ફ્રૂટના ખાડા કરવા માટેનું મશીન. તો અહીંયા કને શૈલેષભાઈ અને દિનેશ કાકા અહીંયા કને ખાડા કરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો આપણે જોઈએ કે કેવી રીતે ખાડા ને એ બધું થાય છે મશીનથી. તો આપણે આવી જ રીતે ખાડા કરવાના છે એક એકડમાં સરસ રીતે. તો કેટલું સરસ રીતે જો મશીન ચાલી રહ્યું છે, ખાડા પણ મસ્ત થાય છે, રાઉન્ડ એકદમ. જરાક આપણે બહાર કરવું પડે, થાકી રહેવાય ખાડા કરીને, કારણ કે આખા એક એકડમાં આપણે ખાડા કરવાના હોય આવા મશીનથી, એટલા માટે. તો સરસ મજાના ખાડા થાય છે, બહુ મસ્ત થાય આ ખાડા. તમે જુઓ કેવી રીતે ખાડા થાય છે ડ્રેગન ફ્રૂટના. હવે આવી રીતે ફાઇનલી એક ખાડો થઈ ગયો છે. હવે અહીંયા આપણે બીજો ખાડો કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો આવી જ રીતે આપણે બધા ખાડા કરી લેવાના છે સરસ મજાના. તો હજી તો સ્ટાર્ટિંગ થઈ છે ખાડા કરવાની, પછી એન્ડ સુધી આપણે જોશું કે કેવી રીતે ખાડાને થાય છે. બીજું આગળ તમને બતાવતી રહીશ જે આગળ આગળ નવું નવું કરવાના છીએ એ ડ્રેગન ફ્રૂટમાં. તો ડ્રેગન ફ્રૂટનું આજથી કામ ચાલુ થઈ ગયું છે ઓલમોસ્ટ આપણું. અને આજનો અમારો ટાર્ગેટ છે કામ કરવાનો કે ડ્રેગન ફ્રૂટના ખાડા કરી લેવાના અને જે એના થંભલા આવ્યા છે એ ઈ રાખી દેવાના છે. તો જોઈએ આપણે કે કેટલું કામ થાય છે આપણું, કારણ કે બહુ હાર્ડ કામ છે એટલા માટે. તો સરસ મજાના ખાડા થાય છે. તો ને જો આવી રીતે ખાડા થઈ ગયા છે ફાઇનલી. આવી રીતે આપણે બધામાં કરવાના છે. અને આપણે મમ્મી જે અંદર અટ્ટાર હોય એ ડબલાથી આવી રીતે આપણે બારે કાઢવાની છે. તો આવી રીતે આપણે બધા થંભલા, બધા જેટલા ખાડા છે બધા એનામાંથી આવી રીતે આપણે અટ્ટાર બારે કાઢશું. તો ત્યાં અટ્ટાર કાઢવાનું કામ ચાલુ છે મમ્મીનું. તો આવી જ રીતે મમ્મી કામ કરે છે એવી જ રીતે હું પણ થોડીક વાર રહીને કામ કરવા લાગી જઈશ, કારણ કે હું કીધું થોડોક વિડીયો ઉતારી લઉં અને તમને પણ કાંઈક નવી અપડેટ આપી દઉં, એટલા માટે મેં વિડીયો સ્ટાર્ટ કર્યો છે. હવે અહીં તમને હું બતાવી રહી છું કે કેવી રીતે મશીન ચાલુ થાય છે ખાડા કરવાનું. તો આપણે આવી રીતે દોરી આવી, દોરીને ખેંચી અને મશીન ચાલુ કરવાનું છે. તો આવી રીતે આપણે મશીન ચાલુ કરશું, કારણ કે પેટ્રોલ વાળું મશીન છે. પેટ્રોલ નાખી અંદર તો જ મશીન ચાલુ થાય, નહીતર ન થાય. તો ને આપણે મશીન ચાલુ કરી લીધું છે ફરી અને ખાડાનું કામ ચાલુ કરી દીધું છે. ધબાધબ બોલાવી રહ્યા છે દિનેશભાઈ અને શૈલેષભાઈ. અને આપણે અમારા દિવ્યભાઈ પણ આવી ગયા છે ખાડા કરવા માટે. તો એને પણ બહુ મજા આવે છે, દિવ્યને પણ પહેલી વાર જોવે છે એટલા માટે કે કેવી રીતે ખાડા થાય. તો જો એને પણ ઉત્સુકતા બોરી છે દિવ્યનું. હવે મન લલચાયું કે હું પણ ભેગો હાથ દઉં ખાડા કરવામાં, પણ આપણે એને હાથને રાખવા ન દે, કારણ કે ક્યાંક મશીનમાં ને આવી જાય તો ક્યાંક વાગી જાય એટલા માટે. પણ એને બહુ મજા આવે છે દિવ્યને. હવે આ બાજુ બીજું કામ ચાલુ છે થંભલા ઊભા કરવાનું. તો અહીં પપ્પા અને ફારૂકભાઈ છે, એ બંને જણા આવી રીતે થંભલા ઉપાડી ઉપાડી અને ખાડામાં સરખી રીતે ઊભા કરવાનું કામ ચાલુ છે. આ બાજુ એક બાજુ કામ ચાલુ છે, તમને બતાવ્યું, એક બાજુ ખાડા કરવાનું અને એક બાજુ આવી રીતે આપણે બધા થંભલા ઊભા કરવાનું. તો પપ્પા અને ફારૂકભાઈ જો કેવી ધબધબાટી બોલાવી રહ્યા છે થંભલા ઊભા કરવામાં. એકદમ જોશથી કામ ચાલી રહ્યું છે ડ્રેગન ફ્રૂટનું કામ. તો સ્ટાર્ટિંગ આપણે ધબધબાટીથી કરી નાખી છે. હવે એન્ડ સુધી કેવી ધબધબાટી અમારી ચાલે છે એ હું તમને આગળ આગળ નવા નવા વિડીયોમાં બતાવતી રહીશ. તો ને આપણે બહુ જ જોશથી કામ ચાલી રહ્યું છે. સવારના 7 વાગ્યાથી કામ આપણે ચાલુ કરી નાખ્યું છે સરસ મજાનું. તો હજી થોડું કામ બાકી છે. અને આપણે મમ્મીએ પણ ધબધબાટી બોલાવી રહ્યા છે ખાડામાંથી અટ્ટાર કાઢવાની. બહુ જ ધબધબાટી બોલાવી રહ્યા છે મમ્મી બહુ જોશથી. તો જો બહુ જ મસ્ત ફાર્મ આપણે રેડી કરવાનો છે આપણો.
અહીંયા કને આપણે સુકેલો ગાંઠડા આવે નંદી માટે, એ નાખી દીધા છે. અને આકને નંદીને એ નાખવામાં નંદીને નાખી દીધા છે અને નંદી આવી અને ખાય છે, રાહ જોતી હતી. તો સરસ મજાનો આપણે ચરો પણ નાખી દીધો છે આયરો. આવી જ રીતે, આવી જ સારી રીતે આપણે નંદીની સેવા કરશું. તો આપણે રોજ આવી રીતે એક એક ગાંઠડો આપણે નંદીને આપીએ છીએ. હજી તો એક જ નંદી આવ્યા છે, હજી બીજા નંદી આવશે, પણ હવે આપણે જઈએ છીએ ઘરે. તો બીજી વાર હું તમને બતાડીશ, ઘણા બધા નંદી ચરો ખાવા માટે આવશે ત્યારે. આપણું આજનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે, ખાડા કરવાનું અને થંભલા ખોડવાનું કામ, કારણ કે હજી લેવલ ને એ બધું કરવાનું કામ બાકી છે. ઉપર થંભલા ઉપર વ્હીલ ને એ બધું ચડાવવાનું, તો એ કાલે કરશું. તો આજે કેટલું કામ કર્યું છે એ તમને બતાડી દઉં. જો, આવી રીતે અમે થંભલા ખોડી લીધા છે 1 એકરમાં અને વ્હીલ ચડાવવાના બાકી છે, થંભલા લેવલ કરવાના બાકી છે. આપણે બપોરના વાગી ગયા છે 1 અને ઓલમોસ્ટ આજનું કામ આપણે પૂરું કરી અને ઘરે જઈએ છીએ. સાથે આજનો વિડીયો હું અહીંયા આગળ એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપણે દિવ્યા પણ રેડી થઈ ગયો છે ઘરે જવા માટે.